હેલો ફ્રેન્ડ, ફરીથી સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Rajkot organic ગાર્ડનિંગમાં. ફ્રેન્ડ્સ, આજે હું મારા વેજીટેબલની હાર્વેસ્ટિંગ કરીશ અને સાથે એ પણ તમને કહેવા માગું છું કે તમે જો ગાર્ડનિંગમાં ઇન્ટરેસ્ટ ધરાવતા હોય તો પ્લીઝ તમે થોડું ઘણું પણ તમે વેજીટેબલ ઘરે ગ્રો કરવાનું સ્ટાર્ટ કરી દો. તમારી પાસે ટેરેસ ન હોય મોટી અથવા પૂરતો તડકો ન આવતો હોય તો તમે બાલ્કનીમાં અથવા ટેરેસમાં તમારે સોલાર સિસ્ટમ લગાવેલી હોય તો એની નીચે શેડી એરિયામાં પણ તમે અમુક વસ્તુ ગ્રો કરી શકો છો, જેમ કે કોથમરી, મેથી, પાલક. થોડું ઘણું પણ તમે જો તમારી રીતે ગ્રો કરવાનું ઘરે ચાલુ કરશો તો તમને વધારે ઇન્ટરેસ્ટ ડેવલપ થશે અને તમે વધારે ઉગાડી શકશો. અને અત્યારના સમયમાં જે રીતે ફાર્મર હાર્મફુલ રીતે કેમિકલનો યુઝ કરી અને જે વેજીટેબલ ઉગાડીને આપણી તરફ, આપણી સુધી મોકલે છે, એ ખૂબ જ આપણી હેલ્થ માટે નુકસાન કરે છે. તો ફ્રેન્ડ્સ, તમે અત્યારથી જ તો તમારી ફેમિલી માટે ઘરે ઉગાડવાનું ચાલુ કરશો તો તમારા માટે ખૂબ ફાયદારૂપ થશે. ફ્રેન્ડ્સ, તો હું હાર્વેસ્ટિંગ કરી લઉં છું. જુઓ, ટમેટા હવે પાકવાનું ચાલુ થઈ ગયું છે મારે. આગળ નવા ટમેટા પણ બનતા જાય છે, જુઓ ફ્લાવરમાંથી. રીંગણનું પણ હાર્વેસ્ટિંગ કરી લઈશું. વેજીટેબલ પ્લાન્ટિંગમાં તમે એકવાર માટી સારી રીતે રેડી કરી લ્યો. જ્યારે માટી બનાવો ત્યારે માટી સારી રીતે બનાવી લ્યો, પછી વધારે તમારે કોઈ ઉપરથી એડિશનલ તમારે કોઈ કમ્પોસ્ટની કાંઈ જરૂર પડતી નથી. એટલે તમારે માટી સારી રીતે એકવાર તમે બનાવી લ્યો ને તો તમારે રિઝલ્ટ સારું મળશે. જુઓ, આમાં કેટલું મસ્ત ફ્રૂટિંગ થઈ રહ્યું છે. અને એકવાર તમે ઘરે ઉગાડીને ખાશો એનો ટેસ્ટ જ તમને અલગ આવશે.
જુઓ, ગયા વિડીયોમાં મેં તમને બતાવેલું હતું કે હવે બ્રોકોલી બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. જુઓ કેટલી મસ્ત બ્રોકોલી બની રહી છે. આમાં પણ છે, અહીંયા પણ છે બ્રોકોલી એક. જુઓ, અહીંયા પણ એક ટમેટું પાકી ગયું છે નાનું. જુઓ, આમાં રીંગણ કેટલું મસ્ત બની ગયું છે. આ ઓળાનું રીંગણ છે, આને હું મોટું થવા દઈશ હજી. ફ્રેન્ડ્સ, આમાં પણ રીંગણ બની રહ્યા છે ઓળાના. જુઓ, આમાં પણ બ્રોકોલીનો પ્લાન્ટ છે અને આમાં પણ છે. જુઓ, આ બંને બ્રોકોલીના પ્લાન્ટ છે. લીંબુમાં મારે હવે જુઓ નવું ફ્લાવરિંગ અને નવા લીફ પણ આવી રહ્યા છે. જુઓ, લીંબુમાં બધે ફ્લાવરિંગ થઈ રહ્યું છે. હવે જ્યારે લીંબુમાં ફ્લાવરિંગ ચાલુ થઈ જાય ને, એટલે તમારે પાણી આપવાનું ઓછું કરી દેવાનું, નહીંતર પછી આ ફ્લાવરિંગ છે એમાંથી લીંબુમાં કન્વર્ટ નહીં થાય ફ્રૂટિંગમાં. જો બધી જ જગ્યાએ મારે ફ્લાવર આવી ગયેલા છે લીંબુમાં, નવા બર્ડ્સ વધે છે. જો આમાં પણ એક બ્રોકોલી છે. જો ફ્રેન્ડ્સ, આગળ તમે જોયું કે મેં ટમેટા અને કોબીજને ફ્લાવર ઉગાડેલા છે, તો હવે એના પછી પણ મેં એક સ્ટેપ વાવેલા છે બધે, જુઓ. એટલે એ પ્લાન્ટ મારા પૂરા થાય કે આમાં સ્ટાર્ટિંગ થઈ જાય ફ્રૂટિંગનું. અને જો શરૂઆતના સ્ટેજમાં જ તમારે આવી રીતે સ્ટીકના આધારે આવી રીતે બાંધીને જ રાખવાનું છે, એટલે સરખું રીતે આમ પ્લાન્ટ આપણો ગ્રો કરે. જો આમાં પણ મેં કોબીજ, ફ્લાવર, જો ફ્રેન્ડ્સ, આ વટાણાનો વેલો છે, જુઓ. જે ઘરે મારી પાસે સ્પ્રાઉટ માટે વટાણા હતા, મેં લીધેલા હતા, એ જ મેં પલાળી રાખેલા હતા એક દિવસને એક રાત માટે, એ જ મેં ઉગાડેલા છે. જુઓ, જો આ ચોળાના વેલા થાય છે આમાં, જુઓ. અને આ છે વાલોળ. અહીંયા પણ જો જે પાતળી કૂણી ચોણીની સીંગો થાય છે એ વાવેલી છે. ઓકે ફ્રેન્ડ્સ, જો તમને મારા આ વિડીયોની માહિતી ઉપયોગી લાગી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકનનું બટન પણ જરૂરથી દબાવી દેજો. અને આપને કોઈ સજેશન હોય તો પ્લીઝ મને કોમેન્ટ બોક્સમાં જણાવી લેજો. ફરી મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.